આરતી શ્રીનાથજીની મંગળા કરી. વસ્ત્ર અંગીકાર કર્યા, વસ્ત્ર અંગીકાર કર્યા, જાણીજી ભરી પ્રભુ, જાણીજી ભરી. આરતી શ્રીનાથજીની મંગળા કરી.
મંગળાના દર્શન પછી એક કલાક પછી આ દર્શન થાય છે. કેસરી સ્નાનની વિધિ પછી શણગારનો આરંભ થાય છે. માથાથી પગ સુધી બની ઠનીને આ શણગાર થયેલા આપણા શ્રીજી બાવા કેટલા શોભે છે. હું તો વારી રે, અરે હું શું કામ, આપણે સૌ લાલાની આ લીલા પાછળ વારી જઈએ. અને એટલે જ લટકે જેણે ગોવર્ધન તોડ્યો, તો આપણી તો શું વિચાર. શૃંગારના દર્શનનો લાહવો આપણે લેવો છે આ કીર્તન દ્વારા.
વાલા મારા ઠાકરજી.
શણગારના દર્શન પછી એક કલાક બાદ આ ત્રીજા દર્શન છે. પ્રકૃતિની સાથે નિર્દોષ સખાઓના સંગાથે નંદનવનમાં, વૃંદાવનમાં વિહરવાનો સમય, તે ગ્વાલનું દર્શન. તો ચાલો આનંદ કરતા કરતા આપણે પણ વિહાર કરીએ એની સાથે અને આ ગ્વાલના દર્શનનો આહલાદક અનુભવ કરીએ.
गोकुल की गलियन में आयो, ग्वाल बाल संग आयो, नन्हो सोयो नंदलालो तो सबके मन में भायो। छोटी छोटी गैया छोटे छोटे ग्वाल, छोटो सो मेरो मदन गोपाल। छोटी छोटी गैया, छोटे छोटे ग्वाल, छोटो सो मेरो मदन गोपाल। छोटी छोटी गैया, छोटे छोटे ग्वाल, छोटो सो मेरो मदन गोपाल। छोटी छोटी गैया, छोटे छोटे ग्वाल, छोटो सो मेरो मदन गोपाल।
રાજભોગ એટલે શ્રીજીને ધરવામાં આવતું દિવસનું મુખ્ય ભોજન. તો આવો હે વૈષ્ણવો, ચાલો જલ્દી આવો અને રાજભોગના દર્શનની ઝાંખી કરો.
રાજભોગ રૂડા ધરી વિધ વિધ સામગ્રી, રાજભોગ રૂડા ધરી વિધ વિધ સામગ્રી, એ માખણ મિશ્રી મીઠાઈ રે શ્રીજી બાવા સોહામણા. માખણ મિશ્રી મીઠાઈ રે શ્રીજી બાવા સોહામણા. વૈષ્ણવોને બહુ વાલા રે શ્રીજી બાવા સોહામણા. વૈષ્ણવોને બહુ વાલા રે શ્રીજી બાવા સોહામણા.
બપોરના નીંદર માણીને શ્રીનાથજી બાવા પાંપણો ખોલે છે. આ દર્શન એટલે ઉત્થાપન. સમસ્ત જગતને જગાડનારને જાગતો જોવો એ પણ જીવંત લાવો છે. આ લાવો આપણે કેમ જતો કરીએ?
માધવજી મોહનજી રંગીલા રણ છોડજી, માધવજી મોહનજી રંગીલા રણ છોડજી, કરશનજી કાનજી રંગીલા રણ છોડજી, કરશનજી કાનજી રંગીલા રણ છોડજી. દ્વારિકાની શેરીઓમાં વાગે મીઠી વાંસળી, દ્વારિકાની શેરીઓમાં વાગે મીઠી વાંસળી. ઓ માધવજી માધવજી મોહનજી રંગીલા રણ છોડજી, કરશનજી કાનજી
આમ ઉત્થાપનના દર્શન પછી એક કલાકે દિવસના છઠ્ઠા દર્શન ભોગના થાય છે. પ્રભુ, સઘળું તારું જ છે, તને હું શું આપું? અને છતાં પ્રેમથી આરોગતા પ્રભુને નિરખવાની એ છાની છાની ક્ષણો પણ આપણે જ માણવાની છે.
આરોગોને નંદલાલ રે મારા પ્રેમની થાળી.
આરોગોને નંદલાલ રે મારા પ્રેમની થાળી.
જમવા આવો ને નંદલાલ રે મારા ભાવની થાળી.
મેં તો રસોઈ મારા હાથે બનાવી, મેં તો રસોઈ મારા હાથે બનાવી.
પ્રેમે જમાડું નંદલાલ રે મારા પ્રેમની થાળી.
આરોગોને નંદલાલ રે મારા પ્રેમની થાળી.
સાંજના મનોહર દર્શન એટલે સંધ્યા આરતી. તો ચાલો, સંધ્યા આરતીની આ આરતમાં આપણે પણ ઘંટારવના એક ઘંટ બનીને, એક દિવાસળીની સળી બનીને કે જ્યોત બનીને ખોવાઈ જઈએ.
ઓઢોને રણછોડરાયા નંદ જશોદાના લાલા.
ઓઢોને રણછોડરાયા નંદ જશોદાના લાલા. મસળની સહેજો બિછાવી, મસળની સહેજો બિછાવી, ડાકોરના ઠાકોર.
ઓઢોને રણછોડરાયા નંદ જશોદાના લાલા.
ઓઢોને રણછોડરાયા નંદ જશોદાના લાલા.
દિવસના છેલ્લા દર્શન એટલે શયન. વીણાવાદન થાય છે અને શ્રીજી અને સ્વામિનીજી બંનેની આરતી થાય છે. ચાલો, હળવે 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 પાછો એને ઓઢાડી દઈએ.
હાલા વાલા મારે હીરની દોરી, કાના રે હાલા જાવ રે, ઘડીક ચમકી જાવ તો કાના જમના પાણી જાવ રે. ઘડીક ચમકી જાવ તો કાના જમના પાણી જાવ રે. હાલા વાલા મારે હીરની દોરી, કાના રે હાલા જાવ રે, ઘડીક ચમકી જાવ તો કાના જમના પાણી જાવ રે. ઘડીક ચમકી જાવ તો કાના જમના પાણી જાવ રે. સોના રૂપાનું પારણિયું ને હીરની દોરી હાથ રે. સોના રૂપાનું પારણિયું ને હીરની દોરી હાથ રે. સોના રૂપાનું પારણિયું ને હીરની દોરી હાથ રે, હળવે હળવે હિંચકો નાખું સુઈ જા મારા લાલ રે. હળવે હળવે હિંચકો નાખું સુઈ જા મારા લાલ.
ઈશ્વર કોઈ એક જગ્યાએ હોત તો ચોક્કસ આપણાથી એ પકડાઈ ચૂક્યા હોત, પણ એ તો ચારે બાજુ છે. આપણા શ્વાસમાં, ઉચ્છ્વાસમાં, હવાના પોતમાં, પવનની લહેરખીમાં, આપણા રોમે રોમમાં. એને શોધવા માટે મંદિરે નહીં, આપણા આંખાને મંદિર બનાવવાની જરૂર છે. એને જોવા માટે આંખો નહીં, દ્રષ્ટિ હોવી જોઈએ. અને એકવાર દ્રષ્ટિ કેળવાય પછી સુરદાસની જેમ આંધળી આંખોને પણ એ ઉકલાઈ જવાના. એ તો આપણે છીએ કે એને બહારના આવરણોમાં શોધીએ છીએ, બાકી ખરેખર તો એ આપણા ઘટમાં ક્યારનાય બિરાજેલા છે.
મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી યમુનાજી મહાપ્રભુજી. મારું મનડું છે ગોકુળ વનરાવન, મારું મનડું છે.